જય માતાજી મિત્રો, આપણે યુટ્યુબ વિડીયો બનાવીએ છીએ અને વિડીયોની અંદર મ્યુઝિક download કરવો છે. તો મિત્રો, આપણે કેવી રીતના download કરી શકશું નો કોપીરાઇટ? તો મિત્રો, હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ગુજરાતી ક્રિએટર હેલ્પ ચેનલને સબસ્ક્રાઈબર ના કરે તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, આપણે નો કોપીરાઇટ મ્યુઝિક ક્યાંથી download કરવાના છે, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તો ચાલો આપણે જઈએ મોબાઈલની હોમ સ્ક્રીન પર. તો મિત્રો, આપણે આવી ગયા છે મોબાઈલની હોમ સ્ક્રીન પર. તો તમારે મિત્રો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને તમારે સર્ચ બોક્સ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તમારે મેં લખવાનું છે www.youtube.com studio. તો મિત્રો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પછી મિત્રો, તમારે લોગિન યુટ્યુબ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે બ્રાઉઝર ક્રોમમાં ઓપન થશે. તો મિત્રો, જો ક્રોમમાં વાયટી સ્ટુડિયો ઓપન થઈ ગયો છે. તો મિત્રો, તમારે નો કોપીરાઇટ મ્યુઝિક download કરવાનો છે. તો મિત્રો, મેં નીચે સ્લાઇડ જવાનું છે. નીચે જશો એટલે મિત્રો, જો તમારે ડોલરનું ઓપ્શન છે એની નીચે ત્રીજા નંબરનું છે, તેના ઉપર આપણે મ્યુઝિકવાળું આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે જો મ્યુઝિક, સાઉન્ડ ઇફેક્ટ, સ્ટાર આપેલા. તો મિત્રો, જો તમે મ્યુઝિક છે તો તમારે અહીંથી download કરવાનું છે. તો તમે મિત્રો કેવી રીતના download કરશો તે હું તમને બતાવીશ. તો જો મિત્રો, આપણે પહેલાં સાંભળી લઈએ. મિત્રો, જો દરેક પ્રકારના મ્યુઝિક આવે છે. મિત્રો, જો તમને અથવા ના ગમતો હોય તો તમે ફિલ્ટર પણ લગાવી શકો છો. ફિલ્ટર લગાવવાનું છે, થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરીને સાઉન્ડ. તો મિત્રો, જો સાઉન્ડ ઉપર આપણે ક્લિક કરીશું તો તમને જો દરેક પ્રકારના મળી જશે સાઉન્ડ. જોઈ લો, તમને વાહન વ્યવહાર, તમે જેવા કાર્ટૂન, તો જુઓ મિત્રો, કાર્ટૂનના પણ ઇફેક્ટ તમને મળી જશે. તો આપણે મ્યુઝિક, તો મ્યુઝિક છે મિત્રો, તમારે આ download કરવો છે તો આપણે download છે તેના પર આપણે ક્લિક કરવાનું છે. તો જો મિત્રો, download થઈ ગયો છે અને તમે યુટ્યુબની અંદર વિડીયોની અંદર લગાવો છો તો કોપીરાઇટ નહીં આવે મિત્રો. યુટ્યુબ ખુદ જ આપે છે મ્યુઝિક. તો આપણા વિડીયોની અંદર વાગતું હશે મ્યુઝિક ધીમું ધીમું. તો જુઓ, તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો. ગુજરાતી ક્રિએટર હેલ્પ ચેનલને સબસ્ક્રાઈબર ના કરે તો સબસ્ક્રાઈબર કરી લેજો અને અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો.